નમસ્કાર, આપ સર્વનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે મહેક. પીએમ મોદીએ ઓપરેશન સિંદૂરનું વિગતવાર વર્ણન કર્યું, જેમાં 22 એપ્રિલની ઘટના પછી પાકિસ્તાનના આતંકી ઠેકાણાઓ પર કરવામાં આવેલી કાર્યવાહીનો સમાવેશ થાય છે. પીએમ મોદીએ જણાવ્યું કે ભારતની કાર્યવાહી પછી પાકિસ્તાનના ડીજીએમઓએ 10 મેના રોજ સંપર્ક કરી હુમલાઓ રોકવાની વિનંતી કરી, જેના પરિણામે કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે, રોકી નથી.
પીએમ મોદીએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે આતંકવાદ અને વાતચીત એકસાથે શક્ય નથી અને ભવિષ્યમાં પાકિસ્તાન સાથેની વાતચીત માત્ર આતંકવાદ અને પીઓકે પર જ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે ફરીથી દુનિયાને બતાવી દીધું છે કે તે માત્ર પોતાના નાગરિકોની જ નહીં, પરંતુ માનવતાની સેવા માટે પણ હંમેશા તૈયાર છે. ઓપરેશન સિંદૂર આ વિચારધારાનું પ્રતીક બની ગયું છે. આ મિશન એવા સમયે ચલાવવામાં આવ્યું જ્યારે સંકટગ્રસ્ત વિસ્તારમાં ફસાયેલા ભારતીય નાગરિકોની જિંદગી ખતરામાં હતી. ભારત સરકારે તત્પરતા દર્શાવી અને યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પણ પોતાના નાગરિકોને સુરક્ષિત બહાર કાઢવા માટે સંપૂર્ણ તંત્ર સક્રિય કરી દીધું. આ ઓપરેશન દ્વારા સ્પષ્ટ થયું છે કે ભારત હવે માત્ર એક દેશ નથી, પરંતુ એક વૈશ્વિક જવાબદાર શક્તિ બની ગયું છે. પ્રધાનમંત્રી મોદીએ આ અભિયાનને માત્ર એક રેસ્ક્યુ મિશન નહીં, પરંતુ માનવતા માટે ભારતની નીતિ તરીકે વ્યાખ્યાયિત કર્યું. ભારતનો સંદેશ સ્પષ્ટ છે: ભારત દરેક વ્યક્તિ સાથે ઊભો છે જે સંકટમાં છે, તે ભારતનો નાગરિક હોય કે ન હોય. મોદીજીએ દુનિયાને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારત હવે મદદ લેતો રાષ્ટ્ર નહીં, પરંતુ મદદ આપતો રાષ્ટ્ર છે. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે આ સંદેશ આપ્યો છે કે તે પોતાના નાગરિકોને ક્યારેય એકલા છોડતું નથી, ભલે તે દુનિયાના કોઈપણ ખૂણામાં કેમ ન હોય. આ મિશન ભારતની સંવેદનશીલતા, તત્પરતા અને શક્તિ ત્રણેયનો પુરાવો છે.